સુરતમાં બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર દ્વારા યુવાઓમાં સમાજ સેવા, પર્યાવરણ રક્ષા તેમજ દેશભક્તિ માટે જાગૃતિ લાવવા માટે એક ખાસ ઉજવણી કરવામાં આવી હતી. યુવા દિનની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં 3500 જેટલા યુવક યુવતીઓ જોડાયા હતા. વિશ્વ વંદનીય સંત પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ સુરત કણાંદના આંગણે ભક્તોને લાભ આપી રહ્યા છે. એ દરમિયાન કણાંદ ખાતે પ્રાપ્તિ મધ્ય વિચાર સાથે સમગ્ર સુરત શહેરના વિવિધ વિસ્તારના 3500થી પણ વધુ યુવક યુવતીઓએ આ શિબિરનો લાભ પ્રાપ્ત કર્યો હતો. ભારતની સંપ્રભુતા અને ભારતના કાર્યને દુનિયાભરના દેશો માની રહ્યા છે, તેનું એક પ્રબળ કારણ ભારતનું યુવા ધન છે. ભારતમાં જે સંખ્યામાં યુવાનો છે અને આ યુવાનો વિશ્વને જે નવીનતમ ભેટ આપે છે તેને કોઈ નકારી શકે તેમ નથી. યુવાનોની આવી વિશાળ આંતરિક શક્તિને બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા અને મહંત સ્વામી મહારાજ હર હંમેશ પ્રોત્સાહિત કરતા રહ્યા છે. તો સુરતના યુવાનો પોતાના વિચાર વર્તનથી કઈ રીતે પરિવાર, સમાજ, દેશ અને પર્યાવરણને અનુરૂપ થાય તે હેતુથી મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી કણાંદ ખાતે તારીખ 30 અને 31 ડિસેમ્બરના રોજ 3500થી વધુ યુવા યુવતીઓની શિબિર યોજાઈ હતી. આ શિબિરમાં સંસ્થાના વિદ્વાન સંતો દ્વારા ઉજ્જવળ કારકિર્દી માટે પ્રમાણિકતાના મૂલ્યો સમજાવવામાં આવ્યા હતા. આ શિબિરમાં યુવાનોને ધ્યાનમાં રાખીને આધુનિકતમ વિચારોના વર્કશોપ, દ્રશ્ય શ્રાવ્ય માધ્યમો દ્વારા પ્રેરણાત્મક સંવાદો દ્વારા યુવા યુવતીઓને પ્રેરણા પૂરી પાડવામાં આવી હતી. આ ઉપરાંત યુવા અવસ્થામાં સંયમ સાથે કઈ રીતે પ્રગતિ કરી શકાય, તંદુરસ્તી માટે શું કરી શકાય તે અંગે પણ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ શિબિરમાં સૌથી વધુ ધ્યાનાકર્ષક બાબત એ હતી કે 3500 જેટલા યુવા યુવતીઓએ દેશભક્તિ, સમાજમાં જ્યારે પણ જરૂર પડે ત્યારે સમાજ સેવા માટે કાર્ય કરવા અને પર્યાવરણની રક્ષા માટે કાર્ય કરવા કટિબદ્ધતા દાખવી હતી. રવિવારે યોજાયેલી સભામાં યુવાઓ દ્વારા યુવા દિનની ઉજવણી કરવામાં આવી હતી. હજારો ભક્તોની ઉપસ્થિતિમાં હાજર યુવાનોએ આધુનિક ટેકનોલોજીનો ખોટો ઉપયોગ બંધ કરી અટકાવી સંસ્કૃતિના મૂલ્યો મુજબ મોબાઈલ સહિત સોશિયલ મીડિયાના ઉપયોગ કરવા માટે પ્રણ લીધા હતા. સભામાં મહંત સ્વામી મહારાજે યુવાનો ઉપર અમીવર્ષા પાઠવી ઉત્કૃષ્ટ જીવન જીવવા માટેના મંત્રો પાઠવ્યા હતા.